એક કામ કર, પેલા બાપાને ઊંટ લાઈમ લેતા આવીએ આપણે.
મોટલાની હા હા ભાઈ,
હા, ઊંટ લાઈમ લેતા આવીએ, ઊંટ લાઈમ લેતા આવીએ. હો, શું થયું પાછું તારે?
તમે જમવા ગયા હતા?
જમવા જ બે તો પણ તું ના આવ્યો ને એટલે ઉપર જોવા આવ્યો ને તું તો ઢેવાઈ ગયેલો ઉપર, એટલે હું ખાતા ખાતા આવ્યો હતો. આમાં ખાવા બેહું કે હાલ બાટલો ભરવા જવો કયો?
હાર તો તમે જમી લ્યો. શું મને બરોબર નહીં ભૂખ લાગી. મેં આખા દાડનું ઘરનું કામ કર્યું, આ તમારે લાકડો જોવા જ્યો, એટલે હું એ થોડું ઘરે જઈને ખાઈ લઉં.
હાલ તો તમે જમતા હો અને તમે જમવા બેહો ને તો બિલકુલ માપનું ખાજો. આ જો આ આ રેદું બહુ નીકળ્યું છે, એટલે હવે રેદા ઉપર થોડી દયા કરો, પેટ ઉપર દયા કરો, જે હોય ગાલ ગાલ ના કરશો પેટમાં.
પણ આ તો શું કે છોકરાને કાચે છે નહીં, એટલે ખાલી સેવ મમરા ચા મૂકીને હું ખાઈ લઉં ફટોફટ. પછી તમે તાર તમારો બાટલો જ ભરવાનો હોય ને?
બાટલો જ ભરવાનો.
હા, તો તમારા બાટલાનો બાટલો ભરવાની જવાબદારી મારી, બરોબર? આજનો દાડો ગમે થાય પણ તમારો બાટલો ભરાઈ જાય.
હાલ જો તાન.
હો,
હા, અને રિક્ષા બિક્ષા રિક્ષા થોડો ઘણો ગેસ હોય ને તો એ મને કહેજો, પણ થોડો ઘણો ગેસ હોય તો એ તમે ત્યાં લઈને જઈશું.
એ સારું સારું.
હો ને, હું પેટ્રોલ લઈ જઈએ આગળ લઈ લઈએ.
હા હા, મેં તો બાટલાની જવાબદારી લીધી હે. ખાઈને ફટોફટ બાટલો ભરાઈ દઉં. બાટલા જવાબદારી લીધી હે, બાટલો ભરાઈ દઉં. બાટલાની જવાબદારી લીધી હે, બાટલો ભરાઈ દઉં ફટોફટ. પછી તો ખાવા બેઠા એ આમાં શું હું એ જઈને ખાઈ લઉં. અને એની મમ્મી હમણાં આવી છે તો શું બનાવ્યું છે હું જોઈ લઉં. સારું, મને તો બરોબરની ભૂખ લાગી. એક તો આખા દાડાનો તો ઘરનું એ કામ કર્યું છે, એટલે કશું બનાવ્યું નહીં મને કશું. એક તો આખા દાડાનો ઘરનું સાફ કર્યો, બાવા બાવા પાડ્યો, એટલે આ અમે કશું નહીં. એક તો આખા દાડાનું બધું કામ કર્યું, એ આવી લેટ, કશું બનાવ્યું નહીં, કશું મારી દો. આમાં ભાઈ તો ખાઈને અભી હાલ આવી ગયા કે ચલો બાટલો ભરવા. હા, પણ આ ડબ્બામાં જોવા દો, સેવ મમરા પડ્યા તો આ ડબ્બો સેવ મમરાનો છે તો જોઈ લઉં. આમાં તો લોટ છે, સેવ મમરા એ ખાવા ના મળ્યા. આમાં તો એક ખોધું ને તેલ તૂટી તેવી કહેવત થઈ મારા જોડે. મારું હારું સેવ મમરા તો ના મળ્યા, પણ ફટોફટ પૌવા બનાવી દઉં અને પૌવા બનાવીને નાસ્તો કરી નાખો. મને તો બરોબરની ભૂખ લાગી મારા દિવસ. અરે આ પણ મને તો રસ્તો તો આવડતું જ નહીં યાર, મને તો રસ્તો આવડતું જ નહીં. મારા ભાઈનો ગેસનો બાટલો પતી ગયો. હા, હું તો મારા કેમ રોધી નહીં યાર, મને કોઈ ખબર નહીં પડતી એ. પણ મને તો બનાવતા આવડતું જ નહીં હારું. એક કામ કરું, હું તો જઈને બેહું ખાટલામાં.
ગમે તે થાય પણ મારા ભાઈના ગેસનો બાટલો તો મારે ભરી આલવો પડશે. હારો મેં એને વચન આલ્યું, મારા બાટલો કે આજ ગમે તે થાય હું બાટલો ભરીને તને હું આલે, અને બાટલો નહીં ભરી આલું તો મારી હારું ગોમમાં આમાં મારી આ મારી આબરૂ જે હે, આબરૂ તો થોડી જવા દેવાતી હશે, ના જવા દેવાય. ગમે તે થાય પણ મારા ભાઈનો બાટલો તો મારા ભાઈનો બાટલો ભરવાનો, મારે બાટલો ભરવાનો, મારા ભાઈનો જઈને બાટલો ભરવાનો જઈને ગેસનો બાટલો ભરી આવું મારા ભાઈનો, મારા ભાઈનો ગેસનો બાટલો ભરી આવું, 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 મારા ભાઈનો ગેસનો બાટલો ભરી આવું. મેં વચન આલ્યું હોય ગેસનો બાટલો ભરી આવું, વચન આલ્યું હોય. મારા ભાઈનો ગેસનો બાટલો ભરી આવું, મારા ભાઈનો ગેસનો બાટલો ભરી આવું, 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 ગેસનો બાટલો ભરી આવું. મારા ભાઈ ઊંઘી ગયા એટલે એમને ખબર ના પડે તો આગળ ફટોફટ બાટલો ભરાય ને હું મૂકી દઉં એ ઘરમાં.
પિન્ટુભાઈ, બાટલો લઈને જાઓ ઉપડે તમે.
હા, ગેસનો બાટલો ભરવા જાઉં હું,
શું લઈને જશો તે બાટલો ભરવા તમે?
બાટલો લઈને ભરવા જાઉં.
આ બેરખોન તો વાપરતા જ નહીં, મારે જોડે જઈને કહેવું પડશે. અરે હું એમ નહીં કહેતી, તમે બાટલો શેમાં મૂકીને જશો ભરવા લઈને? રિક્ષામાં જશો લઈને કે ગાડીમાં લઈને જશો કે હેડીને જશો?
હું કશું લઈને જવાનો નહીં, મારી રિક્ષા તો ગેસે નહીં કે છોકરાને સાયકલ બે છે, એમાં એક તો પંચર, બીજી સાયકલ મળતી નહીં, બરોબર? એટલે હું તો આ હેડીને જવું છું ભરવા.
અરે ઊભા રહો ઊભા રહો, પેલી સાયકલમાં પંચર, પણ સરકારી સાયકલ તો સહ હજુ એક પડી હે એમની.
પડી હા,
ઓવા એરિયા લઈને જો.
તે સરકારી સાયકલ તો તમારા છોકરાના સ્કૂલમાં લઈ જવાની હાલી.
તે હું હતો આ બાટલો મૂકીને ભરવા લઈને જવાનું હોય એમાં.
હાર જો મારા ભાભીએ પાછળ મને આવીને રોક્યો. એક તો આખા દાનો ખાધું નહીં અને બાટલાનો વજન એ આ ખાલી બાટલાનો વજન પંદર કિલો, આ ભરાવું એટલે પચીસ કિલો બાટલાનો વજન થઈ જાય. અમે એ એ ભરેલો બાટલો મારે કઈ રીતના ઊંચો થાય? મારો તો રહો નીકળી જાય. એટલે એમણે જે કીધું કે સરકારી સાયકલ પડી તો તે સાયકલમાં જ જઈને પડી આવું. ચો ભાભી સાયકલ
તો પડી જુઓ પેલી લઈને. ઊભા રહો, સાયકલ તો આપણા બેનાથી ઊંચી નહીં થાય, પણ તમારા ભાઈને ઉઠાડતી આવું હું, તે રે આપણને કાઢી આલશે બહાર.
અરે આ મારા ભાભી તો, અરે એક વાર હું બોલી ગયો અને એમાં આ વારે કરી મેણો માર માર કરી, હું ખોર ભૂલી ગયો. આમાં મેણો ના દેવાય. અરે ઊભા રહો, મારા ભાઈને નહીં બોલાવો, એ એ તો તને હું સાયકલ જઈને લઈ આવું. આ સાયકલ ઊંચી ના થાય એ તો આ સાયકલમાં તો કોઈ વજન એ નહીં અને સાયકલ ઊંચી ના થાય. જોજે જોજો. અને કે મારા ભાઈને બોલી આવું કે હું જઈ એમ કરીને. હા, બાટલો તો મુકાવો.
એટલે પકડો.
બસ, પણ મને તો ચલાવતા નહીં આવડતું સાયકલ. હું તો સાયકલ દોરીને જાઉં. સાયકલ આ સાયકલ ચલાવે ઘણો ટાઈમ થયો મારે તો.
દોરીને જો આગળ આગળ. એટલે હેડો, તમે દોરીને જવાના હોય ને તો ઝોપા સુધી હું તમને ધક્કો મારી આલું તાર.
ના ના, આમાં શું વજન હોય? હા, અને બાટલો ભરીને આવું હું.
હા, જો તાર.
લે, આ મારો આ વજન ચમ લાગે સાયકલ મારો? એક તો સાયકલમાં તો કશું છે નહીં, ના વજન ચમ લાગે? એટલે મારે ટાયર તો બેસી ગયો, પંચર પડી ગયું લાગે. તો આગો પાછો થવા દે ને આ બાજુ. જો, એક તો સાયકલ હલે, જો સાયકલ હલે. એ તો કહી દીધું. અરે હું તો કીધું વજન નહીં, પણ આ તો પંચર હે ટાયરમાં. હા, મારે.